ભાઈ જો સુતા આરામથી. વાઢ્યો ખડ પણ વાઢી લીધો આ છે જીંજો, બાકી દાંડર ભરી છે. અને આગળ રસ્તામાં જાય છે હરફ. જો સાપ જાય જો. હે જાય. હા, નિરાંતે જાય છે. હરફ નીકળો જો રસ્તા વચ્ચે. ટ્રેક્ટર ભરીને ઘરે જાય. આજે આ દાંડરનું ફૂલ ભરાઈ ગયું. આજ પાંચમો ફેરો છે. ચાલો ભેગા કરીએ. અત્યારે જવાનું ઘરે. લાલ લાલ થઈ ગયું. સામે હલગાવે છે દાંડર. દાંડર હે ને ઉભે ઉભે હલગાઈ ગઈ. વાઢવાના માણસ જડતા નથી અત્યારે. આ બાજુ વરસાદ જેવું લાગે છે હવે. આપણા ભાઈબંધની વાડી છે સામે. એને દાંડર હતું પણ આ હલગાવી નાખ્યું છે. આપણે ભરવાનું હતું નહીં. આ આપણા ભાઈબંધની વાડી છે, જાર વાળી, હરીભાઈ. અત્યારે મજૂરથી વાટીને કરી લીધી ભેગી. તો આપણે છે ને જો અહીંયા દાંડર ખડકવાનું ચાલુ કર્યું છે. બે ઓઘા કર્યા ને બાકી ખાલી વીખી નાખી. આ ભાગ ને હવે ગાઢવાનું જેસીબીથી ખાતર ભરવા આવશે ને એટલે. બાકી બે હું અહીંયા રખડે સામે ખાઈ છે. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ ને. અત્યારે આપણે ઘરે છે. વિડીયો કાલે બનાવ્યો નહોતો, ટાઈમ જડ્યો નહોતો, એટલે આજે જડ્યો થોડોક કરી. દાંડર ખડકવાનું ચાલુ છે એક બાજુ, અને અત્યારે આપણે નીકળી ગયા છીએ નાગરાજને ગોતવા માટે. નાગરાજ આપણો ફરાર થઈ ગયો છે, તો કઈ બાજુ આમાં ચડી ગયો છે ને એ ખબર નથી. હશે તો આટલા ગમે એરિયામાં જ હશે. હવે આપણે આ જંગલમાં ગોતવો પડશે.
એ ભાઈ એવો ફરાર થવાનો થઈ ગયો હમણાં, કેમ કે કાલ આખો દી બાંધ્યો હતો ને આજે આખો દી બાંધ્યો જ રહ્યો, ઘરે છૂટો જ નથી. તો અત્યારે નીકળી ગયો છે. અત્યારે છૂટો ને એટલે હું ના હોય ને એટલે આખો દી ઘરે બાંધ્યો જ રહેવાનું, એને ખબર જ છે. પણ હવે અત્યારે તો ક્યાંય દેખાતો નથી જંગલમાં. આમાં નિશાન કરીને ગયેલ છે એટલે હવે ગોતી લે હું હમણાં જ, કેમ કે આપણે પોલીસ જેવી નજર છે, ગમે આ છે નિશાન ગોતી લે હું. કાંટો લાગી ગયો પગમાં. આ હે આ જંગલમાં, આપણે જંગલમાં અત્યારે નહીં કરીએ, અત્યારે આપણે વાડી ગોતશું. પહેલાં વાડીમાં, પછી આ બાજુ હશે તો અહીંયા ઝારમાં હશે, નકર પછી ઓલી બાજરાની દાંડર છે એમાં હશે. હમણાં ગોતી લો ગમે ત્યાંથી, કેમ કે નીકળે તો આટલા પટામાં જ નીકળશે, ગમે ત્યાં હશે એ આટલામાં જ હશે, ગમે ઘેરામાં. અહીંયા એક ઝાડનો ઘેરો છે એટલે આમાં નથી ઘેરો હજી. એનું કારણ છે કે આપણે રસ્તામાં ગોતી લઈ નિશાન ઉપર. આમાં કરે તો સામે વાડીમાં કામ કરે ભાઈ, ફોન આવી ગયો હોય, પાડો આવી ગયો છે અહીંયા. અહીંયા ક્યાંય છે નહીં, એટલે એ હશે તો બાજરાના દાંડરમાં હશે ગમે ત્યાંથી. એ રસ્તો ટઈપો જ હશે, નહીં ટઈપો હોય તો જંગલમાં જડી જશે. ચંપલમાં એવા કાંટા લાગે, કાઢી કાઢીને ફાંકવા પડે. અને ચોમાસે એ જ કાંટા બહુ લાગે. પાક કરે ને તૈયાર પાક કરે એટલે ફરજિયાત તોય ભેહુંમાં જવું પડે, હલાતું ન હોય તોય. એમાં પાછા આ જંગલમાં ગરી ગયા એટલે પૂરું, નીકળાય નહીં ને કાંઈ નહીં, થકી ગયા જંગલમાં. કેમ કે મારે જે હાઈટ આપણી છે, હવે આ હાઈટમાં આ વાકે ઢીંઢે નીકળવાનું, કેમ કે બાવડા છે ને બે બાજુ ભેગા થઈ ગયા હોય ને એમાં નીચે જાય ને ઘુડકીને આપણે નીકળવું પડે, નીકળે હલાય નહીં આગળ. આ બાજુ છે ને બાજરાવાળું ખેતર છે, તો એ ખેતરમાં હશે, નકર પછી હમણાં નીકળ્યો એટલે પેડિયા ખાતો હશે અહીંયા ક્યાંય બાજુમાં જોઉં આવશે તો એ રસ્તામાં જ આવશે, નકર પછી બાજરામાં હશે. હા, બાજરો દેખાય છે, લીલો છમ છે, હજી લણવાનો બાકી છે ભાઈને. એની પહેલાં આપણો પાડો પહોંચી જાય છે. તો ભાઈ વાડીમાં થતો નહીં ક્યાંય પાડો, આ જંગલમાં ગમે ત્યાં છે, આવ્યો છે. હવે આવામાં નીકળવું અઘરું એવું પડે છે. અને પાછા કાંટા કાપી નાખી દીધા ને એટલે જેમ તેમ રસ્તા બંધ થઈ ગયા. હા, જંગલ જ આ જો ભૂલે છે કે કોઈ રાતે એકલો ચડીએ પણ આમાં નીકળી નથી લેવાનો એકલો. એટલે આ રસ્તામાં આપણે ખાવા કે આવી રીતે જ હાલવાનું. બધે જરાક ઊભા થાવ એટલે સીધો આંખ બાકમાં કાંટા આવી જાય, એ ખાસ ધ્યાન રાખવું પડે. આ બાજુ નીકળ્યો નથી હજી. એટલે હવે એ ગમે બીજો પટો પકડી લીધો છે આજે, કેમ કે 2 દિવસથી બાંધ્યો છે અને આપણે 2 દિવસથી દાંડર હારવામાં હતા, નવરા થયા નથી, તો ફરાર થઈ ગયો છે હરખેથી આજે. આ બાજુ નીકળ્યો નથી લાગતો, નીકળે તો ખબર પડી જાય, કેમ કે આમાં પેડિયા છે ને પૈડા ના રહીએ, ખાઈ ગયો હોય. એ હવે આવશે, નકર પછી સામે તલવાડામાં ગયો હશે, તો અહીંયા પણ ગોતી આવશું હમણાં જ, જડી જાય. તો આપણે જો તલવાળા ખેતરમાં આવી ગયા, દેખાય છે તલમાં આવીને ચરે છે. એ માથે ઘૂમરો ખાઈને જ આવી ગયો હમણાં જ. કેવો વીઆઈપી છે, સારું સારું જ ખાવાનું. બાજરા ડાંગર બાજુ ગયો હતો પણ અહીંયાથી પાછો ઓલો બાપાએ વટાડી દીધો હતો. અહીંયા માથે જ ઘૂમરો ખાઈને પાછો અહીંયા આવતો રહ્યો. આપણે પગની નિશાન જોઈએ તો એની કાયદેસર સાચી જ હતી. પછી ઘૂમરો ખાઈને પાછો આ બાજુથી આવી ગયો માથેથી, આમને ફરીને આવી ગયો અંદર. અહીંયા આવતો રહ્યો, દેખે નહીં કોઈ, કેમ કે આ બાજુ હાસ આવી ગઈ. હલી ભાગ નાગલાજ ભાગો, હાલો પાછા તાળે ચડી જાવ. હાલો, એટલે આખો દી આને ભૂખો રાખવો છે, નબળો પાડવો હવે. હટ ભાગ નહીં આમ ખડ એમ થઈ ગયો. હવે આ તલવાર વઢા નથી પછી ચારશે ભેહું આપણી, કેમ કે હજુ કોઈ મજૂર જડતા નથી, વાઢે ક્યાંથી, નકર માથે માથે વરસાદ થાય ને તલ ઉગશે એવું થાય. હજી 5 મિનિટ થઈ છે વારીને આવ્યો, પાછો ભાગે. ભાગ ઘરે ભાગાલ, જોવા ભેગો તરત જ ગાયબ થઈ જાય. એટલે આપણે બાવળે કાપતા હતા, એક જડકું નાખી લીધું, એટલી વારમાં ભાઈ શૂટ થઈ ગયો. એ ભાઈને શૂટ થવા ના દો અહીંયા, અને આપણે નજર રાખીને ઊભું રહેવું પડે, નજર સામે ગાયબ થઈ જાય એવો છે. અત્યારે જે આપણે એક જ ખાડો અહીંયા ભર્યો છે, બીજો ઓલી બાજુ છે આગળની સાઈડ, ત્યાં થોડું વધારે પાણી છે. આ વખતે આમાં ટકી ગયું પાણી, ને આમાં ટકે નહીં પાણી એટલું બધું, ગાય ગા પૂરું થઈ જાય. આ વખતે ટકી ગયો, તડકો ઓછો પડ્યો, હું હોય. હાલે છેલ્લે સાથ તો અત્યારે છે ને આપણે ગાયું બધી જો અહીંયા દાંડર મંડાઈ ગઈ છે, ટ્રેક્ટર ખાલી કર્યું નથી, કેમ કે આ લીલી વધારે છે ને તો અત્યારે હું ખાઈ છે. બીજી આપણે અંદર સ્ટોક કરી નાખ્યો છે. આપણે ઘરેથી આવ્યું છે એક ટ્રેક્ટર ફૂલ ભરાઈ, તો એ ભરાઈ જાય. અત્યારે બધા વગા કરી નાખ્યા, એટલે કાલે એનો કાગળ એટલે કાલર કરવાની ચાલુ કરવાનું છે, કેમ કે કાલે પાછી નિરણનું એક હજી બોલેરો આવશે, 400-500 પૂરા ભરવાના છે. અત્યારે આપણે છે ને ટ્રેક્ટર ખાલી કરવાની છે. ગાયું ભેગી ને ભેગી આવે છે. રાધા હટી જા, હટી જા, હટી જા. હવે ભાગ હાલ. બાકી તો હું આને ઢગલો કરી નાખ્યો છે. આપણે બે ટ્રેક્ટર દાંડર બારે નાખી, આ ત્રીજો નાખવાનું છે. બધા હામૈયા કરે હો. હાલો ખીલે થાવ, ખીલે થાવ. અમારે કાલુભાઈ જો, મોઢું ત્રાહું થઈ ગયું ભાઈનું.